આજે અમદાવાદથી જાન સુરત આવવાની હતી, એટલે કન્યાના પિતા બધાને કહે છે કે જરા બધા તૈયાર થવામાં ઉતાવળ રાખજો હો કે. બસ હવે જાન આવવાની તૈયારી જ હતી કે આ બધી બાબતની ખબર પડે છે કે આ શું થઈ ગયું. એક છોકરી મંડપ પર બેઠી હતી અને તેની બાજુમાં એક છોકરો બેઠો હતો, જેમના લગ્ન થવાના હતા. છોકરીનો ચહેરો ઢંકાયેલો હતો, જેથી છોકરો તેનો ચહેરો જોઈ શકતો ન હતો. પણ છોકરીનો પરિવાર ડરતો હતો અને એ ડર શું હતો કોને કહેવું, ખૂબ જ મૂંઝવણ ઊભી થઈ હતી. છોકરીની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા, પણ તે કોઈને કંઈ કહી શકતી ન હતી. તે શું કરી શકે? જે તેને ક્યારેય કલ્પના પણ નહોતી કરી તે તેની સાથે આજે આવું થઈ રહ્યું હતું. આજે તેના લગ્ન થઈ રહ્યા હતા, પણ તેને તેના પરિવારનું પાલન કરવા સિવાય બીજો કોઈ રસ્તો દેખાતો ન હતો. તેને થોડા કલાકો પહેલાની ઘટનાઓ હવે યાદ આવવા આવવા લાગી હતી. એક છોકરી દુલ્હનના રૂમમાં જવા માટે દરવાજો ખખડાવવાની જ હતી ત્યારે તેને જોયું કે દુલ્હનનો રૂમનો દરવાજો ખુલ્લો છે. તેને સમજાયું નહીં કે દરવાજો કેમ ખુલ્લો છે. તે અંદર ગઈ અને તેને જે જોયું તેનાથી સ્તબ્ધ થઈ ગઈ. તે તરત જ તેના માતા પિતાને બોલાવે છે. બધા રૂમમાં આવે છે. છોકરીનો અવાજ સાંભળીને કેટલાક લોકો પણ આવે છે, પરંતુ દરેકને અંદર આવવાની મંજૂરી નથી. છોકરીના માતા પિતા રૂમમાં પ્રવેશ કરે છે અને તેમની પુત્રીને રડતી જોઈને પૂછે છે કે શું થયું બેટા, તું કેમ રડે છે? છોકરી ટેબલ તરફ આંગળી ચીંધીને કહે છે કે મમ્મી, ત્યાં જુઓ, ટેબલ પર એક પત્ર રાખવામાં આવ્યો હતો. કોઈ સમજી શક્યું નહીં કે તેમાં શું લખ્યું છે. છોકરીએ કહ્યું કે મમ્મી, દીદી ક્યાં ગઈ? જુઓ અને આ પત્ર. જ્યારે બધાએ પત્ર વાંચ્યો ત્યારે તેઓ સ્તબ્ધ થઈ ગયા. કોઈને સમજાયું નહીં કે હવે શું કરવું. એવું લાગતું હતું કે બધાના માથા પર જાણે પહાડ તૂટી પડ્યો હોય. હવે તેઓ શું કરશે? તેઓ બધાને કેવી રીતે સંભાળશે? તેઓ સમાજને શું જવાબ આપશે? જો કોઈને ખબર પડશે કે આ બધી બાબતની કે કન્યા રૂમમાં નથી, તો લગ્ન પહેલાં જ પરિવારનું નામ બરબાદ થઈ જશે. છોકરીની માતા સૂર્યબેન તેની નાની પુત્રી મિનિષા પાસે આવે છે અને ભાવાત્મક રીતે કહે છે કે મિનિષા બેટા, હવે બધું તારા હાથમાં છે. ફક્ત તું જ અમારા પરિવારનું માન બચાવી શકે છે. મિનિષા તેની માતાને રડતી જોઈને તેના શબ્દોનો અર્થ શરૂઆતમાં સમજી શકતી નથી. તેને તેના પિતા તરફ જોયું, પરંતુ તેના પિતાની આંખો નીચી હતી. સૂર્યાબેન અને રમેશભાઈ બંને એક સાથે કહ્યું, બેટા, કૃપા કરીને આજે આ લગ્નમાં તું બેસ. આપણી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. તારે તારી બહેનનું સ્થાન લેવું જ પડશે. મિનિષા તેના ઘરની લાડકી હતી. તે અને તેની બહેન કિંજલ બે બહેનો હતા. કિંજલ સૌથી મોટી હતી અને તેના લગ્ન આજે થવાના હતા, પણ કોણ જાણતું હતું કે તે કોઈને કહ્યા વગર લગ્નમાંથી ભાગી જશે? સૂર્યાબેન અને રમેશભાઈએ ક્યારેય તેમની દીકરીઓને પોતાના મનની વાત કહેતા રોક્યા ન હતા. કિંજલ તેમની લાડકી હતી, પણ તેને ક્યારેય તેના માતા પિતાથી કંઈ છુપાવ્યું ન હતું.
તે ગુલાબના ફૂલ જેવી સૌમ્ય હતી, સુંદર હતી. તે આ દુનિયા વિશે બહુ સમજતી નહોતી અને તે જ્યાં પણ જાય ત્યાં કોઈક ને કોઈક તેની સાથે રહેતું હતું. પણ આજે અલગ જ ચિત્ર હતું. આજે બધું ઉલટું થઈ રહ્યું હતું. આજે તેઓ તેમની નાની દીકરીને બીજા કોઈ સાથે બાંધવા જઈ રહ્યા હતા, જે કદાચ આ સંબંધને સમજી પણ ન શકે. સૂર્યાબેન રડી રહ્યા અને કહ્યું કે પ્લીઝ બેટા, આ લગ્નમાં તારી બેનની જગ્યાએ તું બેસી જા. મિનિષા મૂંઝાઈ ગઈ, મમ્મી, હું આ કેવી રીતે કરી શકું? આ તો મારી બહેનનું ઘર છે. આપણે લગ્ન મુલતવી ના રાખી શકીએ અને દીદીને શોધી ના શકીએ? સૂર્યાબેને કહ્યું કે બેટા, આપણે લગ્ન મુલતવી રાખી શકતા નથી. હવે આપણે બધાને શું જવાબ આપીશું, તું વિચાર તો કર. આપણી પાસે બિલકુલ સમય નથી. જાન ગમે ત્યારે આપણી ડેલીએ આવી શકે છે. બેટા, હું તને પગે લાગુ છું, તું ના પાડીશ નહીં. મિનિષા પાસે હવે કોઈ વિકલ્પ નહોતો. તે તેના મમ્મી પપ્પાને ઉદાસ જોઈ શકતી નહોતી. હવે વર્તમાનમાં આવી રહી છું. જ્યાં લગ્ન થઈ રહ્યા હતા ત્યાં હવામાં એક વિચિત્ર બેચેની હતી, જાણે કંઈક અપ્રિય બનવાનું હોય. મિનિષાનું હૃદય ઉશ્કેરાઈ ગયું હતું અને તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. પંડિતજીએ કહ્યું કે હવે ફેરા લેવાનો સમય આવી ગયો છે. કન્યા અને વરરાજાને ઊભા થવાનું કહેવામાં આવે છે. છોકરો ઊભો થાય છે, પણ મિનિષા ઊભી થતી નથી. છોકરો તેના હાથને હળવેથી સ્પર્શ કરે છે અને તેને ઊભો કરવાનો ઊભી કરવાનો પ્રયત્ન કરે છે. મિનિષા અનિચ્છાએ ઊભી થાય છે અને ફેરા શરૂ થાય છે. ફેરા પૂર્ણ થયા પછી બંને બેસે છે. પંડિતજી છોકરાને તેના પર મંગળસૂત્ર પહેરાવાનું કહે છે. છોકરો થાળીમાંથી મંગળસૂત્ર કાઢીને મિનિષાના ગળામાં મૂકે છે. છોકરાનો હાથ મિનિષાના ગળાને સ્પર્શતાની સાથે જ મિનિષાને તેના અસ્તિત્વનો જાણે અહેસાસ થયો હોય એવું લાગ્યું. પછી સિંદૂર લગાવવાનો સમય થઈ જાય છે. છોકરાનો હાથ તેના માથા તરફ જાય છે. સૂર્યાબેન કંઈક કહેવા જતા હોય છે, પરંતુ તે કંઈ બોલી શકે તે પહેલાં જ છોકરો હળવેથી મિનિષાના ઘૂંઘટ ઉપાડે છે અને તેની માગમાં સિંદૂર ભરી દે છે. સિંદૂર લગાવતાની સાથે જ મિનિષાની આંખોમાંથી ધડ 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 આંસુ સરી પડે છે અને છોકરાના હાથ પર તે પડે છે. છોકરાને તે ઘૂંઘટમાંથી આંસુ પડતા આંસુનો અનુભવ થાય છે અને પહેલીવાર તેની નજર મિનિષાના ચહેરા પર જાય છે. ઘૂંઘટ થોડો હટાવ્યા પછી તેનો ચહેરો થોડો દેખાય છે, પરંતુ છોકરો કોઈ પ્રતિક્રિયા આપતો નથી. તે જે કંઈ થઈ રહ્યું છે તે થવા દે છે અને લગ્નની તમામ વિધિ પૂરી થઈ જાય છે. જાન હવે વિદાય થાય છે. મિનિષા ખૂબ જ રડતી હોય છે. એક તો એની વસમી વિદાય કે જેને ના મરજી હોવા છતાંય પિતાની આબરૂ રાખવા માટે આ લગ્ન કરવા પડ્યા હતા.
અને વિદાયનું દુઃખ અને સાથે સાથે એની બેન ક્યાં હશે, એ કેમ જતી રહી હશે, કોણ તેને લઈ ગયું હશે, આ બધી જ બાબતોના કારણે મિનિષાના આંસુઓ રોકાતા ન હતા. મિનિષા ગાડીમાં બેસી જાય છે. ત્યાં સુધી વરરાજાના ઘરના કોઈ સભ્યોને આ બધી બાબતની ખબર જ નહોતી કે છોકરી બદલાઈ ગઈ છે. હવે તો આ વાતનો રાજ જ્યારે ખુલશે ત્યારે જોવા જેવી થવાની હતી. મિનિષાને આ જ બીક હતી કે આ બધું ઘરે જઈને ખુલશે ત્યારે ઘરના બધા સભ્યો મને સ્વીકારશે કે નહીં સ્વીકારે, એ બધું મનમાં ચાલી જ રહ્યું હતું. અને એનાથી વિશેષ કે જેને મિનિષાએ સ્વપ્નમાં પણ વિચાર્યું ન હતું એવા લગ્ન કરવા પડ્યા. ધીરે ધીરે મિનિષાનો ગૃહ પ્રવેશ થઈ જાય છે અને જ્યારે રૂપિયાની રમત રમાડે છે ત્યારે પણ એનો ઘૂંઘટ ચહેરાથી ઢંકાયેલો જ હોય છે. રૂપિયો ઉપાડવાની આ વિધિ પૂરી થઈ ગયા પછી જમી અને આખરે એ સમય આવી જ ગયો કે જ્યારે મિનિષાએ એની મોટી બહેનના લગ્ન થવાના હતા એ છોકરાને કેવી રીતે સંભાળવો. પરંતુ મિનિષાને એ ખબર જ ન હતી કે જેની સાથે એના લગ્ન થયા છે એ છોકરાએ મંડપની ચોરીમાં જ એનો ચહેરો જોઈ લીધો હતો. લગ્નની પહેલી રાત મિનિષા માટે આનંદની વાત કરતા ચિંતા અને હતાશાની રાત બની રહી હતી. મિનિષા રાત્રે બેઠી બેઠી વિચારતી હતી કે જ્યારે વિશાલ એની બેનની જગ્યાએ મને જોશે ત્યારે એ કેવું વર્તન કરશે, અને મિનિષા કલ્પના કરી શકતી ન હતી. અને હવે એ સમય આવી ગયો. એ રૂમનો દરવાજો ખુલ્યો અને વિશાલ અંદર આવ્યો. હવે તો મિનિષાના હૃદયના ધબકારા ધક ધક વધવા લાગ્યા હતા. વિશાલ નજીક આવે છે અને થોડી વાત કરે છે. મિનિષાને એક પ્રશ્ન પૂછે છે કે આ બધું શા માટે અને એવું કયું કારણ હતું કે જેના કારણે આ કરવું પડ્યું? ત્યારે મિનિષા ચોંકી જાય છે અને વિશાલને કહે છે કે શું તમને આ બાબતની ખબર છે? ત્યારે વિશાલ કહે છે કે હા, હું જ્યારે તમને સિંદૂર પૂરતો હતો ને ત્યારે જ તમારો ચહેરો મેં જોઈ લીધો હતો કે તમે કિંજલ નથી પણ ચોરીમાં એની નાની બહેન પરણાવવા માટે આવી છે. વાત સમાજમાં ઉછળે નહીં એટલે હું પણ ત્યાં ચૂપ થઈ ગયો, પણ અત્યારે જાણવા માંગુ છું કે એવું શું કારણ બન્યું છે કે મિનિષા બધી જ બાબત વિગતવાર તું મને જણાવ. વિશાલની માફી પહેલા માગે છે અને તેઓ મારા પિતાની આબરૂ બચાવવા માટે આ આ પગલું ભર્યું છે એમ કહે છે. વિશાલ, શું તમે મને સ્વીકારશો? અને જો તમને હું ના ગમતી હોય ને તો એ સ્વીકારવા માટે પણ હું તૈયાર છું. બધું જ જાણું છું કે તમે મારી મોટી બહેન કિંજલને કેટલો પ્રેમ કરતા હતા, પરંતુ આવી પરિસ્થિતિના કારણે મિનિષા વિશાલનો હાથ પકડીને કહે છે કે તમારા મનમાં જે હોય ને તે મને કહી શકો છો, હું મારો આખરી નિર્ણય તમારા પર રાખું છું.
ત્યારે વિશાલ કહે છે કે તમે જે વાત કહી મને એ વાત હું પણ તો તમને કહી શકું છું. તમે તો મજબૂરીથી તમારી બેનની જગ્યાએ અને આ ઘરના માતા પિતાને આબરૂ માટે આ લગ્ન કર્યા છે. ખરેખર તો મારે તમને પૂછવું જોઈએ કે શું તમને આ લગ્ન માન્ય છે? અને જો લગ્ન માન્ય ના હોય ને તો તમે સ્વતંત્ર છો, મને જરાક પણ દુઃખ નહીં લાગે. ત્યારે મિનિષા કહે છે કે તમે તો મારી વાતને સમજી ગયા, તમે મને સ્વીકારવા માટે પણ તૈયાર છો, પણ આ બધી બાબત જ્યારે સવાર પડતાની સાથે ઘરના વ્યક્તિઓની સામે આવશે ત્યારે હું એમને શું જવાબ આપીશ અને ઘરના બધા મારા માતા પિતાને પણ એવા વચનો કહેશે, એના વિશે વિચારી અને મારા તો પગ ધ્રુજે છે. ત્યારે વિશાલ કહે છે કે તું ચિંતા ના કર, હું બધું જ સંભાળી લઈશ, બસ તું અત્યારે સૂઈ જા, તું પણ થાકી ગઈ હશે અને મને વિચારીને જવાબ આપજે. આમ કહી અને એ રાત્રે વિશાલ અને મિનિષા અલગ અલગ સૂઈ જાય છે. હવે મિનિષાના મનમાં વિશાલના કહેવા છતાં વિચારોનો વંટોળ ઉદ્ભવ્યો છે કે સવાર પડતાની સાથે જ જ્યારે વિશાલના ઘરના મને જોશે ત્યારે કેવી પરિસ્થિતિ ઊભી થશે એના વિશે વિચારી શકતી ન હતી. કલ્પના કરી રહી હતી કે સવાર પડવાનો એ સમય નજીક આવી રહ્યો હતો. મિનિષા નાહી ધોઈ તૈયાર થઈ અને ઘરના મંદિર તરફ આગળ વધી અને દર્શન કર્યા. ત્યાર પછી વિશાલ એને રસોડા તરફ લઈ જાય છે અને બધી જ બાબતોને સમજાવે છે. થોડી વાર પછી ડાઇનિંગ ટેબલ ઉપર તેના સાસુ સસરા અને પરિવારના સભ્યો નાસ્તા માટે આવે છે. જ્યારે મિનિષા ચા નાસ્તો લઈને આવે છે ત્યારે વિશાલના પપ્પા મોહનલાલ કહે છે કે બેટા, તું સવારે વહેલા આવીશ કે શું, અને તું શું કરવા ચા નાસ્તો લઈ આવે છે? અમારા ઘરની નવી વહુ તારી મોટી બહેન લઈ આવશે, અહીંયા આવી જાય ત્યારે અમારી સાથે નાસ્તો કરવા. ત્યારે વિશાલ અને મિનિષા એકબીજાને સામે ટગર ટગર જોઈ રહે છે કે હવે શું જવાબ આપવો. ભારે હિંમત કરી અને વિશાલ કહે છે કે મમ્મી પપ્પા, તમારા ઘરની જે નવી વહુ છે ને એ આ કિંજલ નહીં પણ આ મિનિષા છે. ત્યારે મોહનલાલ અને સવિતાબેન કહે છે કે તું આ શું બોલે છે વિશાલ, ભાન છે તને કઈ? અત્યારે વિશાલ આગલા દિવસની તમામ ઘટના કહે છે કે કિંજલ કોઈકની સાથે ક્યાંક જતી રહી છે, તે ક્યાં જતી રહી છે એ ઘરના કોઈ સભ્યને ખબર નથી. એટલે ઘરની, એમની અને આપણી આબરૂ બચાવવા માટે આ મિનિષા કિંજલની જગ્યાએ પરણવા બેસી ગઈ હતી. મને પણ છેલ્લે છેલ્લે ખબર પડી હતી, પણ હવે કંઈ થાય નહીં. વિશાલ કહે છે કે જો મિનિષા આપણા ઘરને સ્વીકારે ને તો મમ્મી પપ્પા એને આપણે સ્વીકારવા માટે આપણે એટલી તો લાગણી દર્શાવવી જ પડે. અને એમ પણ મિનિષા ખૂબ જ હોશિયાર અને કિંજલ કરતાં પણ વધારે દેખાવડી અને ભાવનાસભર છે, એ તો તમને ખબર જ છે ને? કારણ કે આપણે જ્યારે મારા સંબંધની વાત થઈ ત્યારે સૌથી પહેલાં તમે જ કહ્યું હતું કે અમારે એમની નાની દીકરી સાથે અમારા દીકરાનું લગ્ન થાય તો વધારે સારું. સવારના એ નાસ્તાના ટેબલ ઉપર નાસ્તો એમને એમ પડી રહ્યો અને આ બધી બાબતોની વિશે ધીંગાણું ખેલાયું.
હવે બપોરનો લંચ, સાંજનું ડિનર, આ બધું તો થઈ રહ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક મિનિષા, વિશાલ અને ઘરના સભ્યો એકબીજાથી કચવાટ અનુભવતા હોય એવું લાગી રહ્યું હતું. અંતે મિનિષા વિશાલને રાત્રે કહે છે કે હું તમને સ્વીકારવા માટે તૈયાર છું. આવી ઘરે પરિસ્થિતિમાં પણ જો તમે મારા સાથે હોય તો મારે બીજું શું જોઈએ? સામે વિશાલે પણ કહ્યું કે હું પણ તને સ્વીકારું છું. હવે બસ મમ્મી પપ્પાના એકવાર ખુલાસો થઈ જાય તો આપણું જીવન સ્વર્ગ બની જાય. આગલી રાતે મોહનભાઈ અને સવિતાબેને આ બાબતે વિચાર કર્યો હતો કે કિંજલ હોય કે મિનિષા હોય, એ બંને એમની જ દીકરીઓ હતી ને, અને એમ પણ મિનિષા સ્વભાવે ખૂબ જ સારી છે અને પાછો આપણા વિશાલનો સંબંધ કોની સાથે થયો હતો એ પણ સમાજને ક્યાં ખબર છે, તો આપણે મિનિષાને સ્વીકારી લેવી જોઈએ. આમ કહી અને બીજા દિવસે જ્યારે ડાઇનિંગ ટેબલ પર વિશાલના માતા પિતા આવે છે અને સવિતાબેન અને મોહનભાઈ મિનિષાને ચા નાસ્તો લઈને આવે છે, ત્યારે વિશાલના મમ્મી પપ્પા કહે છે કે વહુ બેટા, અમારી બાજુમાં આવીને બેસો અને અમારી સાથે જ ચા નાસ્તો કરો. ત્યારે મિનિષાને આંખોમાંથી આંસુ આવી ગયા અને મોહનભાઈ અને સવિતાબેનના ઘરે લાગી ગયા અને કહ્યું કે મને માફ કરી દેજો, કદાચ મારાથી ભૂલ થઈ ગઈ હશે. ત્યારે વિશાલના મમ્મી પપ્પા કહે છે કે આવી સમજદાર અને લાગણીવાળી પુત્રવધુ અમને ક્યાં મળત? દીકરી, અમે ભગવાનનો પણ આભાર માનીએ છીએ કે આટલી સારી પુત્રવધુ અમને એક આકસ્મિક બનાવ થયો હોવા છતાં મળી છે. ત્યાર પછી વિશાલ અને મિનિષા એકમેકના થઈ અને ખૂબ જ પ્રેમપૂર્વક જીવન વિતાવવા લાગે છે. લગભગ એકાદ વર્ષ થયું હશે અને અચાનક એમના જીવનમાં જાણે ભૂચાલ આવી ગયો હોય એમ મિનિષાની મોટી બહેન કોઈને કંઈ ખબર ન હતી અને મિનિષાના ઘરે સાસરીએ પહોંચી જાય છે અને જેને વિચાર્યું પણ ન હતું એવું થયું. મિત્રો, વાર્તા લાંબી હોવાના કારણે બીજો ભાગ નવા વિડીયોમાં જોઈશું. મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આભાર.